ભગવાન શ્રી સ્વામિનારાયણના ભક્તરત્નો ભાગ એક. ભાદરાના વશરામ ભક્ત. ભાદરામાં મુક્તો પ્રગટ થયા હતા. તેમાં વશરામ ભક્ત સુથાર જ્ઞાતિમાં અવતર્યા હતા. તેઓ નિષ્કુળાનંદ સ્વામીની બહેનના પુત્ર એટલે કે ભાણેજ થાય. તેમને શ્રીહરિ અને તેમના ધામરૂપ મૂળજી શર્મા એટલે કે ગુણાતીતાનંદ સ્વામી સાથે ખૂબ સ્નેહ હતો. મૂળજી શર્મા પણ નાની વયે આ મોટી ઉંમરના વશરામ ભક્તને ભગવાનની વાતો કરતા. ભાદરામાં સંવત અઢારસો અડતાળીસમાં ફાગણ સુદ પૂનમે મૂળજી શર્માએ વશરામ ભક્તને કહ્યું, આજે અયોધ્યામાં પુરુષોત્તમ નારાયણ ફૂલદોલનો ઉત્સવ કરી પોતાના મિત્રોને પ્રસાદી આપે છે. આપણે પણ આજે આ ઉત્સવ ઉજવીએ. વશરામ સુથારને આ વિચાર ગમ્યો. તરત જ મિત્રોને ભેગા કરી એક સુંદર હિંડોળો તૈયાર કર્યો. તેને પુષ્પના હારથી શણગાર્યો. પછી તેમાં બાલમુકુંદની મૂર્તિ પધરાવી. પછી તે મૂર્તિની આરતી મૂળજીએ ઉતારી. તે પ્રસંગે બાલમુકુંદની મૂર્તિમાંથી અતિશય પ્રકાશ નીકળ્યો. સમગ્ર ઓરડામાં પ્રકાશ વ્યાપી ગયો. પછી ધીરે ધીરે તે પ્રકાશ સંકેલાઈને આરતી ઉતારતા મૂળજીના શરીરમાં પ્રવેશ્યો. વશરામ ભક્ત તથા બાળમિત્રોએ આ ચમત્કાર નજરે જોયો. અક્ષર બ્રહ્મના પ્રકાશરૂપ સ્વરૂપની ઓળખાણ કરાવવા આટલો ઇશારો બસ હતો. સંવત અઢારસો પંચાવનના જેઠ માસની સુદ પાંચમીની તિથિ હતી. મૂળજી ભક્ત પોતાના નિત્ય કર્મથી પરવારીને ખેતરે જતા હતા. ત્યારે ચોરામાં વશરામ સુથાર, રત્ના ભક્ત વગેરે હરિભક્તો બેઠા હતા. તેમણે મૂળજીને બોલાવ્યા એટલે મૂળજી ભક્ત તેમની પાસે આવ્યા અને તેમના આગ્રહથી ત્યાં બેઠા. વાતોના અનેક પ્રસંગો નીકળ્યા હતા. તેવામાં મૂળજીને એકાએક ઓડકાર આવ્યો. તેથી રત્ના ભક્તે પૂછ્યું, મૂળજીભાઈ, અત્યારના શું જમીને આવ્યા? એટલે મૂળજી ભક્તે હસીને કહ્યું, હમણાં અક્ષરાતીત પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન લખુચારણને ઘેર લોઢવા ગામે બિરાજે છે. લખુચારણ આ ભગવાનને રોજ કઢેલું દૂધ પાય છે. આજે પણ દૂધ આપ્યું ત્યારે ભગવાને થોડું પીધું અને વધેલી પ્રસાદી મને આપી. તે પ્રસાદીના દૂધનો ઓડકાર છે. એમ કહી મૂળજી ભક્ત ઉઠ્યા અને ખેતરે ગયા. એકવાર મૂળજી શર્મા વશરામ સુથારની દુકાને બેઠા હતા. તે વખતે એક બાવો આવ્યો અને વશરામભાઈને કહેવા લાગ્યો, મેં દો ચાર દિન કા ભૂખા હું, હમારે લીએ કુછ ખાને કા બંદોબસ્ત કર દો, નહીં તો હમ ધામ મેં પહોંચ જાએંગે.
બાવાના આ દંભી વચન સાંભળી મૂળજી ભક્તે તેને કહ્યું, બાવાજી, ધામમાં જવું હોય તો પગ લાંબો કર, ઘા કરીને ધામમાં તને પહોંચાડી દઉં. વશરામભાઈએ કહ્યું, બાવાજી, જોતો ખરો, પગ લાંબો તો કર, મૂળજી ઘા કરીને તને ધામમાં ફેંકી દે. બાવાજી ગભરાયા. તેને મૂળજીના સ્વરૂપમાં એવું ઐશ્વર્ય દેખાયું. તેને થયું કે રખે મૂળજી ધામમાં ફેંકી પણ દે. વશરામ સુથારને મૂળજી ભક્ત પ્રત્યે ખૂબ પ્રેમ હતો, એટલે પ્રસંગો ઊભા કરી તે તેમને પોતાને ઘેર બોલાવતા. તેણે ભાદરાના બધા બ્રાહ્મણોને પોતાને ત્યાં જમવા નિમંત્ર્યા. મૂળજી ભક્ત પણ જમવા આવ્યા. જમી રહ્યા પછી સૌ પોતપોતાના પાત્રોમાંથી અજીઠું એક તરફ ફેંકી પાત્રો સાફ કરતા હતા. મૂળજી ભક્ત પણ પોતાના પાત્રમાં વધેલા અવશેષ ભાગ સાથેનું અજીઠું પાણી જ્યાં નાખવાની જગ્યા હતી ત્યાં નાખવા ગયા અને જ્યાં એ ફેંક્યું ત્યાં તો તે અદ્ધરથી જ અદૃશ્ય થઈ ગયું. એટલે મૂળજી ભક્ત કોઈ ન સાંભળે તેમ બોલ્યા, અરે, આ તમે શું કર્યું? ત્યારે અંતરિક્ષમાંથી ઉત્તર મળ્યો, તમારી પ્રસાદીથી અમો ભગવાનને પામીશું. આ તમારો પ્રસાદ અમને મળવો બહુ દુર્લભ છે. મૂળજીને આ પ્રમાણે એકલા વાત કરતા જોઈ અને અંતરિક્ષમાંથી આવતો અવાજ સાંભળી અન્ય બ્રાહ્મણો આશ્ચર્ય પામ્યા. તેમણે વશરામ ભક્તને આ વાત કરી. વશરામ ભક્તે તેમને કહ્યું, તમે મૂળજીનો મહિમા નથી જાણતા, પણ દેવો તેમની પ્રસાદી લેવા પધારે છે, એવા એ મોટા છે. હું પણ એટલે જ તેમને વારંવાર બોલાવું છું. જેને વશરામભાઈના શબ્દોમાં વિશ્વાસ આવ્યો તેમને મૂળજીની મહત્તા સમજાણી. ભગવાન સ્વામિનારાયણે લોજમાં આવીને નિવાસ કર્યો. ત્યારથી વશરામભાઈ વગેરે ભાદરાના ભક્તો અવારનવાર લોજ આવતા અને રામાનંદ સ્વામી સાથે શ્રીહરિના દર્શનમાં મગ્ન થતા. વશરામ ભક્તને શ્રીહરિનો મહિમા મૂળજી ભક્તથી સમજાયો હતો. મૂળજી ભક્તની ભક્તિને વશ થઈ શ્રીહરિ સંવત અઢારસો સાહીઠમાં ભાદરા પધાર્યા અને વસંત પંચમીનો ઉત્સવ કર્યો. આ વખતે શ્રીહરિ વશરામ સુથારને ત્યાં ઉતર્યા હતા. એકવાર શ્રીહરિ બધા સખાઓને લઈને નદીએ નાહવા પધાર્યા.
ત્યારે જળવિહાર કરવા લાલજી સુથારનો ચલાખો પાણી પર પાથરી તેનું નાવ બનાવીને બિરાજ્યા હતા. તેમાં મૂળજી શર્મા, વશરામ સુથાર તથા લાલજી સુથારને શ્રીહરિએ બેસાડ્યા હતા અને અદ્ભુત લીલા કરી હતી. નદીના પાણીમાં આ રીતે વિહાર કરી શ્રીહરિ કિનારે આવ્યા. પછી વસ્ત્ર બદલીને વડની નીચે સૌ બેઠા. શ્રીહરિએ ડોસાભાઈ, વશરામભાઈ તથા દેવભાઈને સંસ્કૃત શ્લોક તથા કીર્તનો બોલતા શીખવાડ્યું હતું. તે જ દિવસે સાંજે વશરામ સુથાર પોતાને ખેતરે જરા વહેલા ગયા. ત્યાં એક રાફડામાંથી લાખો કીડીઓ નીકળી. તે જોઈ તેમના મનમાં વિચાર આવ્યો, ઓહો, આ બાપડા પ્રલયના જીવોને અત્યારે સાક્ષાત પુરુષોત્તમ નારાયણ તથા તેમનું ધામ અહીં બિરાજમાન હોવા છતાં તેમનો જોગ શી રીતે થાય અને તેમનું કલ્યાણ પણ કેમ થાય? તેમને આ વિચાર આવ્યો અને વિચારમાં ને વિચારમાં તેમણે આકાશ સામે મીટ માંડી. ત્યાં તો વૈકુંઠમાંથી અનંત વિમાનો વૈકુંઠનાથના પાર્ષદો સાથે ત્યાં આવ્યા અને તે વિમાનોમાં કીડીઓ સર્વે ચતુર્ભુજ સ્વરૂપ ધારીને બેસી ગઈ. વશરામભાઈને આ જોઈ ખૂબ આશ્ચર્ય થયું. ઘેર આવી તેમણે શ્રીહરિને આ વાત કરી. ત્યારે શ્રીહરિએ તેમને કહ્યું, એમાં કાંઈ નવાઈ નથી. અમારે કરોડો જીવના કલ્યાણ કરવા છે. એવો સંકલ્પ કરીને જ અમે અક્ષરધામમાંથી અહીં આવ્યા છીએ. તમારા આ ગામમાં અમારું અક્ષરધામ આ મૂળજી ભક્ત રૂપે પ્રગટ થયું છે. તેથી તમે જેટલા સંકલ્પ કરશો તે બધા અમે પૂરા કરીશું. આજે તો તમે કીડીઓ માટે આવો સંકલ્પ કર્યો, પરંતુ જો આખા બ્રહ્માંડના જીવો માટે એવો સંકલ્પ કર્યો હોત તો પણ આખા બ્રહ્માંડના જીવોનો પણ મોક્ષ થઈ જાત. તમો સર્વ અમારા ઉપાસક છો, તેથી તમારા કોઈ દર્શન કરે, તમને ભાવે કરીને કોઈ જમાડે કે તમારી કોઈ સેવા કરે, તે અમો સાક્ષાત સ્વીકારીએ છીએ અને તમારા સૌના સંકલ્પ પ્રમાણે તેમને સુખ આપીએ છીએ. સંવત અઢારસો ચોસઠના આસો સુદી ત્રીજના દિવસે બપોરે શ્રીહરિ ભાદરા ગામે પધાર્યા. શ્રીહરિએ દરેકને ઘેર એક દિવસ વારાફરતી જમવા જવું એમ નક્કી કર્યું. પછી પોતે રોજ સવારે વશરામભાઈને પૂછે, આજ અમારે જમવાના કેને ઘેર વારા છે? એમ જેને ત્યાં જમવાનું હોય ત્યાં જમવા પધારે.
બપોરે વશરામભાઈ, ડોસાભાઈ, રાજોભાઈ, રામોભાઈ, રત્નાભાઈ, મૂળજીભાઈ તથા સુંદરજી વગેરેને સાથે લઈ ઊંડ નદીએ નાહવા પધારે. એમ અનેક લીલા કરતા. તે વખતે વશરામ ભક્ત પોતાની વાડીમાંથી કેટલાક કૂણા ચીબડા લાવ્યા અને ધોઈને શ્રીહરિને જમાડ્યા. ભાદરામાં શ્રીહરિ પધાર્યા તે જાણે મૂળજી ભક્તના અક્ષર સ્વરૂપને ઓળખાવવા જ પધાર્યા હોય તેમ પ્રસંગે પ્રસંગે મૂળજી ભક્તનો મહિમા સૌને કહેતા. એક દિવસ મૂળજી ભક્તને ત્યાં પણ જમવાનો વારો આવ્યો. તે દિવસે શ્રીહરિએ સવારે જ વશરામભાઈને પૂછ્યું, વશરામભાઈ, આજ અમારે જમવાના કેને ઘેર વારા છે? ત્યારે વશરામ ભક્તે કહ્યું, મહારાજ, આજ તો મૂળજી ભક્તને ત્યાં જમવાનું છે. એટલે શ્રીહરિએ કહ્યું, ચાલો ત્યારે આપણે મૂળજીને ત્યાં જઈએ. તેથી વશરામભાઈએ કહ્યું, મહારાજ, હજુ તો ઘણી વાર છે, રસોઈ પણ તૈયાર નહીં થઈ હોય. પરંતુ શ્રીહરિને તો ત્યાં જવું હતું. તેથી તેમણે કહ્યું, ભલે રસોઈને વાર હોય, આપણે ત્યાં જઈને બેસીશું, તમે પણ અમારી સાથે ચાલો. એમ કહી શ્રીહરિ વશરામભાઈ, ડોસાભાઈ, માવજીભાઈ તથા રત્નાભાઈ વગેરે હરિજનોને સાથે લઈ મૂળજી ભક્તને ત્યાં પધાર્યા. મૂળજી ભક્ત તો ઘેર ન હતા. તેમના માતુશ્રી સાકરબા શ્રીહરિ તથા અન્ય હરિભક્તો માટે રસોઈ બનાવતા હતા. શ્રીહરિએ અહીં સાંગા માચી ઉપર બિરાજી મૂળજી ભક્તનો અપરંપાર મહિમા કહ્યો. અંતે શ્રીહરિ કહે, મારા અંગભૂત આ મૂળજી ભક્તનો મહિમા જ્યારે તમને સમજાશે ત્યારે જ તમે મારો મહિમા સમજી શકશો. ત્યારે વશરામ ભક્તે પૂછ્યું, હે મહારાજ, શું અક્ષરનો મહિમા સમજાય તો જ આપનો મહિમા સમજાય? ત્યારે મંદ મંદ હસતા શ્રીહરિએ કહ્યું, હા, જ્યારે અક્ષરનો યથાર્થ મહિમા સમજાશે અને એ મહિમા સમજીને એ રૂપ થવાશે ત્યારે જ અમારો મહિમા સમજી શકાશે. જેમ પૃથ્વીથી દસ ગણું જળ છે એમ કહીએ, પણ પૃથ્વી જ કેવડી છે તે જાણ્યું ન હોય તો જળની મોટાઈ ન સમજાય. વળી જળથી તેજ, તેજથી વાયુ, વાયુથી આકાશ, એ સર્વ ઉત્તરોત્તર એકબીજાથી દસ ગણા મોટા છે. આકાશથી પર મહતત્વ છે, મહતત્વથી પર પ્રધાન પુરુષ છે અને તે બંનેથી અનંત ગણા પર અક્ષર છે. માટે અક્ષરનો મહિમા સમજાય ત્યાર પછી જ અક્ષરથી પર એવા જે પુરુષોત્તમ તેમનો મહિમા સમજાય. શ્રી હરિની પરાવાણી વશરામ ભક્તે હૃદયમાં દ્રઢ કરી લીધી.
વશરામ ભક્તે કહ્યું, હે મહારાજ, આજ તમે મૂળજી ભક્તનો અપાર મહિમા અમને સમજાવ્યો. અમે આજ સુધી તેમના ઘણા ચમત્કારિક ચરિત્રો જોયા હતા, પરંતુ તેમનો આવો મહિમા તો સમજતા ન હતા. આપે આજે અમારા ઉપર ઘણી જ દયા કરી, કારણ કે જો મૂળજી ભક્તનો આવો મહિમા ન સમજાય તો આત્યંતિક કલ્યાણમાં કસર ઘણી રહી જાય. આજ અમે ખરેખર ભાગ્યશાળી છીએ કે સાક્ષાત પુરુષોત્તમ નારાયણના શ્રીમુખે જ તેમના અનાદિ ધામરૂપ મૂળજી ભક્તનો મહિમા અમને સાંભળવા મળ્યો. આ પ્રસંગ પછી વશરામ સુથાર શ્રી હરિએ કહેલ અક્ષરનો મહિમા સૌને શબ્દશઃ કહેતા. અઢારસો અડસઠની સાલમાં શ્રીહરિ સૌને ઓગણોતરા કાળની આગાહી કરતા વિચરણ કરી રહ્યા હતા ને સૌ ભક્તોને વધારાના ઢોર ઢાંખર કાઢી અનાજ સંગ્રહ કરવા કહી રહ્યા હતા. તે જ રીતે ભાદરા રૂડીબાઈને ત્યાં પધાર્યા ને તેમના પુત્રો વશરામ વગેરેને કહ્યું, તમારે દાણાનો વરો કેટલો છે? વશરામભાઈ કહે, હે મહારાજ, અમારા ઘરમાં પચીસ ત્રીસ મનુષ્ય છે, તેથી એક મહિનામાં વીસ મણ દાણાનો વરો છે. શ્રીહરિએ કહ્યું, તમારા ઘરમાં ઘરેણું હોય અથવા ઢોરા હોય તે વેચીને દાણા ખરીદ કરી લો, કારણ કે ઓગણોતરો કાળ પડશે. તે દાણા નહીં લ્યો તો કાચલી લઈને માંગશો તો પણ નહીં મળે. વશરામભાઈ બોલ્યા, બહુ સારું મહારાજ, હું દાણા લઈશ. પરંતુ તેઓ આળસમાં રહ્યા. આજકાલ કરતાં સમય વીતવા લાગ્યો અને તેઓ અનાજ ખરીદી શક્યા નહીં. શ્રીહરિએ આગ્રહપૂર્વક કહેવા છતાં એ વચન તેમણે માન્યું નહીં. બીજે વર્ષે ઓગણોતરો કાળ પડ્યો. વશરામ સુથારને ઘરે દાણા ખૂટ્યા. ત્યારે વશરામભાઈને વિચાર થયો, આપણે મહારાજનું કહ્યું ન માન્યું તે હવે ઘરેણાં વેચીને દાણા લઈએ. એમ વિચારીને દાણા લીધા, તેથી ઘરેણું બધું વેચાઈ ગયું. પછી તો વશરામ સુથાર માવજીભાઈને સાથે લઈ ગઢડે ગયા. શ્રી હરિએ કહ્યું, વશરામ ભક્ત કેમ આવ્યા? વશરામભાઈ કહે, હે મહારાજ, આ ઓગણોતરો કાળ પડ્યો તે હવે અમારે શું કરવું? શ્રીહરિ કહે, અમે તમને નહોતું કહ્યું કે ઘરેણાં વેચીને તથા ઢોર વેચીને દાણા લેજો, તે અમારું વચન કેમ માન્યા નહીં? વશરામભાઈ કહે, મેં જાણ્યું જે પ્રગટ ભગવાન વિરાજે છે ને કાળ પડશે એમ જાણીને ન માન્યું, તેથી દુઃખ આવ્યું.
શ્રી હરિ કહે, હવે અહીંથી ભાદરે જાઓ ને ત્યાંથી જોડીએ જાઓ, ને તમારે બળદ કેટલા છે? વશરામભાઈએ કહ્યું, બળદ તો ચાર છે ને તે બહુ સારા છે. શ્રીહરિ કહે, ત્યારે જોડિયા જઈને ભાડા કરજો ને બળદને વાસ્તે ભાદરામાં જે શેરડી છે તે ખોદી લાવીને બળદને ખવરાવજો ને ભાડા કરજો, તેમાં તમારું ગુજરાન થાશે. શ્રીહરિને પગે લાગીને તેઓ ત્યાંથી ચાલી નીસર્યા. તે ત્રીજે દિવસે ભાદરે પહોંચ્યા. પછી ઘરવખરી લઈને સહકુટુંબ જોડીએ ગયા. તેમને ચાર બળદ હતા. તે રોજ ભાડા કરે, જેથી રોજ પચીસ કોરીના દોકડા આવે. એમ વરસ આખું ભાડા કરીને સર્વ કુટુંબનું ગુજરાન કરીને કાળ ઉતાર્યા. નોંધ: શ્રીહરિએ આજ્ઞા કરી ત્યારથી આજ સુધી વશરામભાઈનો પરિવાર જોડિયામાં વસે છે.